ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મુખ્યમંત્રીની સરકારી બાબુઓને શેઠની શિખામણ ઝાંપા સુધી બની. આણંદ સિંચાઈ વિભાગમાં ચાલતી લાલિયાવાડી કે વચેટિયાઓના પગલે અરજદારો ત્રાહિમામ. જિલ્લા કલેક્ટરના પરિપત્ર કી એસી કી તૈસી. રાજ્યના મુખ્યમંત્રી વહીવટી સુગમતા સરળ બને તેવા આશયથી સરકારી બાબુઓને પ્રજા વચ્ચે જઈ સવાલોના સમાધાન ઉકેલની તાકીદ કરવામાં આવે છે, છતાં શેઠની શિખામણ ઝાંપા સુધી બનવા પામી હોય તેમ આણંદ સિંચાઈ વિભાગ કચેરીમાં વચેટિયાઓના રાજ કે મલાઈ વહીવટના ખેલ હોય અરજદારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હોવાનું જાણવા મળ્યું છે. જો કે તાજેતરમાં જિલ્લા કલેક્ટર દ્વારા સરકારી કચેરીઓના સો મીટર ત્રિજ્યામાં અનધિકૃતના વ્યક્તિના પ્રવેશ ઉપર પ્રતિબંધ છતાં સિંચાઈ વિભાગની કચેરીમાં પરિપત્રની એસી કે તેસી કરવામાં આવી રહ્યાનો રોષ જોવા મળતો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર રાજ્ય સરકાર મુખ્યમંત્રી ગમે તેટલા સરકારી બાબુઓને કાર્યક્ષમ બની પ્રજાની સમસ્યાના ઉકેલની તાકીદ કરે, પરંતુ આણંદ સિંચાઈ વિભાગ દ્વારા મુખ્યમંત્રીની શિખામણ શેઠની શિખામણ ઝાંપા સુધીની બનવા પામતી હોય તેમ આણંદ કલેક્ટર કચેરીની પાસે આવેલી કાર્યપાલક ઇજનેરની સિંચાઈ વિભાગની કચેરી દ્વારા અરજદારોને બિનજરૂરી નિયમો બતાવી જાણીબુઝી હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે. આણંદની કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગની કચેરીના કર્મચારીના જોહુકમી ભર્યા નિર્ણય તથા થયેલા કામમાં વિલંબની નીતિ અપનાવતા અરજદારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ઘણા અરજદારોએ પોતાનું નામ ન જણાવવાની શરતે જણાવ્યું હતું કે આણંદ કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગની કચેરી દ્વારા શાખામાં વિવિધ કામોએ આવતા અરજદારોનું સીધું સીધું કામ પતાવવાના બદલે પોતાની સાથે સાંઠગાંઠ ધરાવતા એજન્ટો પાસે અરજદારોને મોકલવામાં આવતા હોવાની વિગતો પ્રકાશમાં આવી છે. આણંદની કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગની કચેરીમાં સાવ સીધા કામ માટે આવતા અરજદારોને પણ કચેરીના અધિકારીઓ દ્વારા દલાલો પાસે મોકલી નાણાં અને સમય બંનેનો વ્યય કરવામાં આવતો હોવાના આક્ષેપો પણ કેટલાક જાગૃત અરજદારો દ્વારા કરવામાં આવ્યા છે. અરજદારો પાસે નાનામાં નાના કામ માટે મસમોટો વ્યવહાર પણ માગવામાં આવે છે તેવું ચર્ચાતું સાંભળવા મળ્યું અને જો વ્યવહાર કરવામાં નહીં આવે તો આપની અરજી ફાઇલ દફતરે કરી દેવામાં આવશે તેવું પણ સ્પષ્ટ કહેવામાં આવે છે. અરજદાર દ્વારા વ્યવહાર કરવામાં ના આવે તો તેની પાસે બિનજરૂરી નકલો તથા દસ્તાવેજી પુરાવો માંગી અરજદારોને હેરાન પણ કરવામાં આવી રહ્યાનું જાણવા મળ્યું છે. આ વિશે કેટલાક અરજદારોએ ઉચ્ચ કક્ષાએ પણ રજૂઆતો કરી હોવાનું આધારભૂત સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. વધુમાં અરજદારોએ જણાવ્યું હતું કે વારંવાર આ વાતની જાણ ઉચ્ચ અધિકારીઓને કરવા છતાં આ કાર્યપાલક ઇજનેર સિંચાઈ વિભાગથી કચેરી સામે કોઈ પણ જાતના પગલાં ભરવામાં આવતા નથી અને તેને છાવરવામાં આવી રહ્યાનું પણ જાણવા મળ્યું છે.
કાર્યપાલક ઇજનેર કચેરીના સિંચાઈ વિભાગ દ્વારા અરજદારોનું સીધે સીધું કામ પતાવવાના બદલે પોતાના નિમેલા દલાલો પાસે જવાની સુફિયાણી સલાહો પણ આપવામાં આવતી હોય છે, જેથી પોતાના નિમેલા એજન્ટ વચ્ચે સાંઠગાંઠ કેળવી આ પ્રત્યક્ષ રૂપે અરજદારોને લૂંટી ભ્રષ્ટાચાર આચરવાનો આક્ષેપ જાગૃત અરજદારો દ્વારા કરવામાં આવ્યો છે. મનમાની સાથે લદાતા નિર્ણયોથી પરેશાન અરજદારોમાં નારાજગી પણ વ્યાપેલી જાણવા મળ્યું છે. આ અંગે સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આવા ભ્રષ્ટ કાર્યપાલક ઇજનેર કચેરીના સિંચાઈ વિભાગના કર્મચારી સામે તપાસ હાથ ધરી ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા અરજદારો પાસેથી પડાવવામાં આવતા રૂપિયા અને કરવામાં આવતી હેરાનગતિના કારણે કલેક્ટરના સરકારી કચેરીઓમાં અનધિકૃતની પાબંદીના પરિપત્ર શું કાગળ ઉપરના સવાલ સાથે અનધિકૃત પ્રવૃત્તિ અટકાવવામાં આવેની માંગ ઉઠવા પામીનું પણ જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।